સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ આશાનંદ સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. અમારા બ્રહ્મલીન કુલગુરુ ધનજીરામ બાપુ, શ્રી હંસ નિર્વાણ સાહેબ, બ્રહ્મલીન અમારા પિતાશ્રી દામોદર બાપુ, બ્રહ્મલીન અમારા દાદાશ્રી માનસી દાદા અને આપ સર્વે સંતો, ભક્તો, જિજ્ઞાસીઓ, પ્રેમીજનો ને ચરણોમાં મારા કોટી કોટી વંદન, પ્રણામ. અમારા મહેશ્વરી મેઘવાળ સમાજ અને અમારા ધર્મગુરુ શ્રીઓને જાજેરા ધર્માચાર, અલખ દેવ તોજે કર્મ. અમારા ધર્મગુરુ શ્રીઓને પાય લાગે. આજે સોમવાર, હર હર મહાદેવના ગુણ ગાવા. જે આપણે શ્રાવણ માસથી આ મહાશિવ પુરાણનું જે આપણે કથન અને સત્સંગ લઈ રહ્યા છીએ, હર હર મહાદેવ બોલો, નીલકંઠ મહાદેવ બોલો, દર્શન કરો. એ મહાશિવ પુરાણ હવે આપણે દર સોમવારે એ કથન સત્સંગનો લાભ લેશું. આજ સોમવાર એટલે ઘણા અમુક અમારા મહેશ્વરી મેઘવાળ સમાજના કે લોકો કે અથવા ધર્મગુરુ શ્રીઓ અમુક, હવે આપણે કોઈનું નામ ન લીધું, માતંગ પુરાણ જ વાંચો, એનું જ કથન કરો, મમઈ દેવના વેદોને એ જ વાંચો, એ વેદો બોલો, બીજા નહીં. બીજા આપણા નથી, બીજા શાસ્ત્રો પુરાણો આપણા નથી. માતંગ પુરાણ આપણું ઉત્તમ છે. તો મેં કહી દીધું, 19મું, 18 પુરાણોમાં 19મું પુરાણ આ સરકારના જે હોય તે કે સમાજના અગ્રણીઓને કહું કે 19મું પુરાણ એ માતંગ પુરાણને સ્થાપિત કરો. બીજું 20મું પુરાણ કે શાસ્ત્ર સૌથી ઊંચું એ મારા બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને સ્થાપિત કરો, એ કીધું. પણ અને આપણે રામ નહીં, કૃષ્ણ નહીં, આ નહીં, તે નહીં, ધણી માતંગ દેવા જ કેવું ધર્માચાર જ બોલવું છે. મેં હમણાં કીધું કે ઓલા વોકિંગમાં જઈ તો એક ગિરી બાપા મળે ગોસાઈ, કે ભાઈ અમારા મેસરી મેઘવાર સમાજને એક જણો મળ્યો, મેં એને રામ રામ કીધું તો કે એ રામ રામ નહીં કેવું બાપા. તો શું કેવું? રામ રામ નહીં બોલવાનું, એ કાલ્પનિક હતો એમ, એવું બધું. હવે આપણે બીજાને હું કામ દિલને દુખાવું કે એનું કરવું, હે? હવે એ કહેનારાને એને જ પૂછો, તું મેસરી મેઘવાર છો તો તું પેલે બધાને ધર્માચાર કેસ, તું તારા ધર્મનો આચાર કરે છે કે નહીં? તારા કર્મને દેવને ઉચાર કરે છે કે નહીં? એને એમ પૂછવાનું. તો હવે કહું, જે ઘણા કહે છે એવું વાતો કરે, તો જે સમજ્યું છે એ નહીં બોલે, જે સમજી ગયા છે એ આ માર્ગે જે છે સમજી ગયા કે પૂજ્ય ધણી માતંગ દેવ છે, અમારા 10 અવતારો આવે ને એને કયો, એ વાતો કરનારાને, એ મંદ બુદ્ધિવાળાઓને કે 10 અવતારોમાં બધા આવે છે, મચ્છ, કુર્મ, વારાહ, હે ને, પછી વારાહ, પછી નરસિંહ, પરશુરામ, રામ, શ્રીરામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી. કલ્કી એટલે મહાદેવ, મારો મહાદેવ. અને એમાં એને મેં પદવી દીધી નહીં, પણ છે શાસ્ત્રમાં માતંગેશ્વર મહાદેવ. આપણે જે શિવપુરાણ વાંચી રહ્યા છીએ તો એ આપણા ધણી માતંગ કોના અવતાર હતા? મેષદેવના. કેમ ભૂલીએ આપણે? મેષનું આપણે ગુણગાન ગાઈએ છીએ શિવપુરાણ. એ શિવપુરાણમાં આપણે ધણી માતંગ દેવને જ સમજવાનું કે આપણા ધણી માતંગ દેવના ગુણગાન છે, છે ને? માતંગ પુરાણમાં એ ધણી માતંગ દેવ એ હર હર મહાદેવ શિવના અવતાર હતા. પછી કેમ આપણે ભૂલી જઈએ છીએ? માટે આપણે સર્વ ધર્મ સમાજના શાસ્ત્રો અને જે બી એ લોકોના સૂત્રો હોય, જેમ કે જય સિયારામ, જય માતાજી, રામ રામ, ધર્માચાર, બધાને સ્વીકારીએ. આપણે એવી ભાવના રાખીએ, એવા આપણા વિચાર રાખીએ. તો એ બાબત પણ આજે જ્યારે જરાક ખુલાસો. તો હવે આજે આપણે શિવપુરાણનું જરાક એક અધ્યાય લઈ, એના પહેલા શંભુ શરણે પડે માંગુ ઘડે રે ઘડે કષ્ટ દુઃખ કાપો, ડાયા કરી શિવ દર્શન આપો, ડાયા કરી શિવ દર્શન આપો. અમારા પૂજ્ય ધણી માતંગ દેવ, હર હર મહાદેવના અવતાર, શિવના અવતારના આપ દર્શન કરો. ધર્માચાર બોલો દાદાને. તો આપણે અધ્યાય 7મા સુધી આગલા સોમવારે લીધું. આજે ફરી સોમવાર અધ્યાય 8, બ્રહ્મા અને કેવડા ઉપર શિવકૃપા, એનો અધ્યાયનો આજે વિષય. વરી સંસ્કૃતનો ઓલો શ્લોક આવ્યો. હવે આપણે સંસ્કૃત ફાવે નહીં એ શ્લોકને, એટલે આપણે એને જવા દઈએ. એ આપણે જે બ્રાહ્મણ છે, પંડિત છે, કથાકારો છે, એને લીધું સંસ્કૃતમાં. આપણે સરળ ગુજરાતી ભાષામાં જે છે ને એનો અર્થ એ આપણે લઈએ સીધો મહાશિવપુરાણ અર્થમાં. તો નંદિકેશ્વર બોલ્યા કે બ્રહ્માનું ગર્વનું ખંડન કરવા મહાદેવજીએ પોતાના ભ્રુકુટીમાંથી ભૈરવ નામનો એક અદ્ભુત પુરુષ પ્રગટ કર્યો. ભૈરવ અહીંયાથી પ્રગટ થયો હતો. તમે વિચારો, રામાપીર જે ભૈરવને માર્યા એ જ ભૈરવ હશે, તેડીનું જન્મ્યો હતો. શિવજીએ પ્રગટ કર્યા ભૈરવને. એક અદ્ભુત પુરુષ પ્રગટ થયો, એ નામ હતું ભૈરવ. એ ભૈરવે મહાદેવજીને નમસ્કાર કરીને પૂછ્યું, હે દેવ, મને આ યુદ્ધમાં શું કામ કરવાનું છે? ભૈરવ પૂછ્યું, હે પ્રભુ, આપ મને આજ્ઞા કરો. ત્યારે મહાદેવજીએ કહ્યું કે હે વત્સ, હે પુત્ર, પ્રથમ તું આદિદેવા બ્રહ્માની જે તરવાર છે એની પૂજા કર. આ સાંભળી ભૈરવે બ્રહ્માને એક હાથથી પકડી અને એમના પાંચ મુખોમાંથી પાંચમું મુખ જે છે, જે અસત્ય વદનારું હતું, પાંચ મુખવાળા, ક્યાંક ત્રણ બતાવે, ક્યાંક પાંચ બતાવે બ્રહ્માજી. એ જે પાંચમો મુખ જે અસત્ય બોલે છે, વદે છે, ખોટું બોલે છે, એ એને તું એ તલવારથી કાપી નાખ. પહેલે બ્રહ્માની તલવારની પૂજા કર, તલવાર ઉપાડ અને એ માથાને તું કાપી નાખ, જે મોટું છે, મુખ છે એનું. પછી તેમણે મારી નાખવા હાથમાં ફૂલેલી તલવાર લઈ ભૈરવે આને ઘુમાવી માંડી છે. તલવારને આમ ફેરવે. એ વખતે બ્રહ્માના વસ્ત્ર, ભૂષણો અને કેસ વિખરાઈ ગયા છે. બ્રહ્મા હવે એમને ભય લાગ્યો. કેસ વાળ બધા વિખરાઈ ગયા. બ્રહ્માની વાયુની લહેરે કંપતી વેલને કંપવા લાગ્યા છે. જેમ વેલો કેમ કંપે વાયુ હવામાં ઝાડની, એમ કંપવા લાગ્યા. ભૈરવના ચરણમાં પડી અને બ્રહ્માજીને આવી હાલત જોઈ વિષ્ણુ, જે અમારા સ્વામી ભગવાન શંકરના ચરણ અશ્રુથી ભીંજવી બાળકના જેવી કાલી ગેલી વાણીથી કહેવા લાગ્યા. હવે વિષ્ણુ કહેવા લાગ્યા, બ્રહ્મા જે ભૈરવના ચરણોમાં પડીને કાલી એટલી વિનંતીઓ કરતા હતા, હે મને માફ કરો, મારાથી ભૂલ થઈ એવી. વિષ્ણુજી આ જોઈ ન શક્યા. વિષ્ણુ બોલ્યા, હે પ્રભુ, આપે જે પેલા કૃપાવંત થઈ બ્રહ્માને જે ચિહ્ન રૂપ પાંચ મુખ આપ્યા છે, આપ જ આપ્યા છે, માટે તેમને ક્ષમા આપો. હવે વિષ્ણુ ને બ્રહ્માનું યુદ્ધ હાલે, એમાં તો આ ઘટના પ્રભુને આવવું પડ્યું હતું, પણ વિષ્ણુજી જ બ્રહ્માના માટે આજીજી કરે છે, હે પ્રભુ, આપ એમને ક્ષમા કરો, બ્રહ્માજીને ક્ષમા કરો. આપણે જેનાથી લડાઈ થતી હોય, આપણે યુદ્ધ દુશ્મન હોય, એટલે યુદ્ધ થતું હોય ને આપણી સામે જ આમ આવતો હોય હુરાહુર, તો આપણે એને બી ભગવાન કે બીજો કોઈ આવે ને એમ કે ભાઈ આને માફ કરો, ન કે એને દુશ્મન નો કે, પણ વિષ્ણુજી મારા મોટા દિલવાળા એમ કીધું, હે પ્રભુ, આ બ્રહ્માજીને માફ કરો, ક્ષમા કરો. એ અજાણ, એ ના સમજી. એ વિષ્ણુની આ પ્રાર્થનાથી મહાદેવજી મહારાજ પ્રસન્ન થયા. બ્રહ્માને બ્રહ્મદંડથી શિક્ષા કરવા તત્પર થયેલા ભૈરવને એ અટકાવ્યા. એ ભૈર, થંભી જા, રોકાઈ જા ભૈરવ. ભગવાન શંકરે પાંચ મુખમાં છેદાઈ ગયેલા બ્રહ્માને કહ્યું, તમે કપટ કરી લુચ્ચાઈનો આશ્રય લીધો, અસત્ય વદ્યા છો, બોલ્યા છો, જૂઠું ખોટું, માટે લોકમાં તમારો સત્કાર પ્રતિષ્ઠા કે ઉત્સવ થશે. બ્રહ્મા ને તો બી ભગવાને આવું કહી દીધું, શ્રાપ જ કહેવાય આને, કે તમારું આ જગતમાં, કારણ કે તમે ખોટું બોલ્યા, કારણ કે તમે અસત્ય વાદ્યા, માટે હે બ્રહ્મા, તમારું આ જગતમાં સૃષ્ટિ ઉપર સત્કાર નહીં થાય, પ્રતિષ્ઠા નહીં થાય અને ઉત્સવો નહીં થાય. આપણે ક્યાં નથી થતું બ્રહ્માના? એક જ મંદિર મેં જોયું રાજસ્થાનના પુષ્કરમાં, એ બ્રહ્માનું મંદિર. પછી બીજે ક્યાં આખું દેશમાં સંભળાતું નથી, હશે પણ જૂજ જૂજ, એટલે એકાદ બે બસ, કારણ કે મહાદેવજીનો શ્રાપ છે. એટલે બ્રહ્મા બોલ્યા, હે સ્વામી, મારા ઉપર કૃપાવંત થાવ ને, આપે મારું પાંચમું મસ્તક છેદી નાખ્યું. મારું મસ્તક એક તમે છે, તેને હું વરદાન સમજુ છું આપને. વિશ્વના કારણરૂપ, સર્વ પ્રાણીઓના બંધુ, પર્વત રૂપી ધનુષ્ય ધારણ કરનારા, સર્વ દોષોને સહેનારા હે ભગવાન ભોલેનાથ, આપને મારા પ્રણામ. બ્રહ્મા પ્રણામ કરે છે. આ સાંભળી મહાદેવે કહ્યું કે રાજા વિનાનું જગત, રાજા વિનાનું જગત આ વિનાશ પામશે. માટે હે પુત્ર, લોકોના ભાર ઉઠાવી જે શિક્ષા પાત્ર હોય તેને યોગ્ય શિક્ષા કર. અને હું તમે જે દુર્લભ વરદાન આપું છું તમને, બ્રહ્માજીને શંકર કહે છે, તેનો સહર્ષ તું સ્વીકાર કર. શ્રૌત સ્માર્ત યજ્ઞોમાં તેમજ અગ્નિહોત્રમાં ઇત્યાદિ યજ્ઞોમાં તમે ગુરુ થાઓ. એ પદવી દીધી, તમે ગુરુ થાઓ યજ્ઞોમાં. બીજું, તમારા વિનાનો યજ્ઞ અંગ અને દક્ષિણાઓ એ સહિત એ કરવામાં આવશે તો પણ એ નિષ્ફળ જશે. તમારા વિના જે યજ્ઞો કે આ બધું થાય તો બધા નિષ્ફળ, વ્યર્થ જશે. બ્રહ્માને આમ કહ્યા પછી મહાદેવજી બ્રહ્માની સાથે ભળી અને જે કેવડાએ ખોટી સાક્ષી આપી, ભગવાને એને પણ કીધું. કેવડાના પુષ્પને સંબોધીને કહ્યું કે હે દુષ્ટ, ખોટાને તે સાક્ષી પૂરી. હે દુષ્ટ પુષ્પને, કેવડાના પુષ્પ, તું અહીંથી દૂર જા. હવે પછી મારી પૂજામાં લોકો તારો ઉપયોગ કરશે નહીં. એટલે કેવડો ચડતો જ નથી ભગવાન શંકરના શિવલિંગ ઉપર. મહાદેવના આવા વચન સાંભળી સર્વ દેવોએ કેવડાના પુષ્પને ત્યાંથી હડસેલી દીધો, ભગાડી દીધો, દૂર ભગાડી દીધો. ત્યારે કેવડાના પુષ્પે, ફૂલે નમ્રતાથી કહ્યું, હે ભગવાન, આપને મારા નમસ્કાર હો, નમસ્કાર. આપની આજ્ઞાથી મારો આ જન્મ નિષ્ફળ ગયો, એ નક્કી થઈ ગયું કે હું નિષ્ફળ ગયો, મારો જન્મારો ગયો, કારણ કે મેં ખોટાની સાક્ષી પૂરી. માટે એ લોકો આજે કોર્ટ કચેરી ઘણી હાલે, કેસ કબાલા ઘણા હાલે, એમાં કોકની ખોટી સાક્ષી ન પૂરતા, નહીં તો મારો મહાદેવ રાજી નારા રાજી ન થાય, નારાજ થશે. કોઈકનું દિવાળો નીકળી જાય એટલે બિચારો દી ઉઠી જાય, એવી ખોટી સાક્ષીઓ ન પૂરતા કોર્ટ કચેરીઓમાં અથવા તો જે તે પરિવારની વાતોમાં. એ ખોટા તો બોલતા જ નહીં, ખોટાનો સાથ ન દેજો, ખોટી સાક્ષી ન પૂરજો, નહીં તો આપણે ભગવાનના ગુનેગાર થશે, મારા મહાદેવના તો થશે, જેમ પુષ્પ થઈ કેવડો. તો આપ મારા પર કૃપા કરી અને એને સફળ બનાવી મને મારા અપરાધની ક્ષમા કરો, ક્ષમા કરો. ફરી ફરીને કેવડા પુષ્પ કે છે ભગવાનને, ક્ષમા કરો. વળી જાણવામાં, અને પ્રભુ અત્યારે પર્યુષણ પર્વ હાલી રહ્યો છે, તો આપ મને પર્યુષણ પર્વમાં તો મિચ્છામિ દુક્કડમ હોય, આપને માફી માંગુ તો આપ મને માફ કરી દેવું જોઈએ, અને બ્રહ્માજીને પણ આપ કરી દેવું જોઈએ, માફ કરવું. પર્યુષણ ચાલે છે પર્વ, મિચ્છામિ દુક્કડમ, ક્ષમા માંગી લેવી, ક્ષમા આપી દેવી, એ મૂળ. પુષ્પ કેવડાએ ભગવાનને યાદ દેવડાવ્યું, પર્યુષણ પર્વ આપણો, તો ક્ષમા કરો. વળી જાણવામાં અજાણતા કરેલા પાપો આપના સ્મરણ યાત્રાની માત્રથી નાશ પામે છે. બધા પાપોનો નાશ આપનો સ્મરણ કરીને બધું નાશ પામે. એ પ્રભુ, અમને ખબર છે આપની મહિમા, નાશ.
તો મેં આપના પ્રત્યક્ષ દર્શન કર્યા છે, મેં તો આપના દર્શન કર્યા. આપનું નામ સ્મરણથી પાપો ને દોષો મટી જાય. પ્રભુ, હે ઈશ્વર પરમેશ્વર, મેં તો સાક્ષાત દર્શન કર્યા, પછી મને આવા ખોટા વરદાન, ભગવાન દયા રાખો, ક્ષમા. મારો પણ આ સત્યપણાનો દોષ કેવી રીતે રહી શકે? આપ કેમ મારો દોષ જોઈ શકો? પકડી લીધું ભગવાનને શબ્દોને. કેવડાના પુષ્પ આ પ્રમાણે પ્રાર્થના કરી એટલે ભગવાને કહ્યું, મારાથી બોલવું ફરાય નહીં. ઓહો, મહાદેવ છે ભાઈ, દેવોના દેવ છે, જગતના પિતા, બોલવું કેમ ફરે? હે કેવડા, બોલ્યું ન ફરું. જેમ અત્યારે વાત વાતમાં કેમ ફરી જાય, અહીંયા વચન આપ્યું, અહીંયા બોલે ને અહીંયા ફોક. માણા એમ કે અહીંયા બોલ્યો ને અહીંયા ઉઠીને આમ ગયો તો ફોક ભૂલી ગયો. એલા, એ તો ઉઠીને ગયો એમ નહીં, એ પોતાના મનમાં જ એમ કહેતો હોય કે હું તો ખોટું કરી, તને આ કરી નહીં દઉં, આમ મનમાં જ એવું બોલ્યો ત્યાં જ ખોટો. તમે તો ઉઠીને વળી હું આ ગયો, ના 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 ના, એ મનમાં જ ધારી લીધું હોય કે હું આ નહીં કરી દઉં, કહું છું પણ કરી નહીં દઉં. એવા એવા પડ્યા માણસના મન. તો કેવડાના પુષ્પની આવી પ્રાર્થના સાંભળીને ભગવાને કીધું, હું બોલેલું ફરું નહીં. બોલ્યું બદલાય નહીં, ટેકને તજાય નહીં. બોલ્યું બદલાય નહીં, ટેકને તજાય નહીં, બાનું લજવાય નહીં હો, માળા છે ડોકમાં સદગુરુ નામની હો, માળા છે ડોકમાં. એ તમે આખી ગુરુની માળા તમે આમ સાંભળો અથવા તેને વાંચો, કેટલા બધા સરસ શબ્દો છે. તો એક એક વાણી, ઓહો. માટે હે કેવડા, હું સત્ય વચની છું. તો આપણે પણ સત્ય વચની થવું, કારણ કે ભગવાનના માર્ગે હાલવું છે, આપણે ભગવાનના વચને હાલવું છે. ભગવાન કહે છે, હે કેવડા પુષ્પ, હું સત્ય વચની, સત્ય વદનારો છું, મારાથી એ ધારણ ન કરી શકાય. માટે કારણ કે મારા શિવલિંગ ઉપર, મારી પૂજામાં હે કેવડા પુષ્પ, તારી જગ્યા નથી. હા, મારા ભક્તો, હવે કે છે ભગવાન છૂટ આપે, પરંતુ મારા ભક્તો તારો સ્વીકાર કરે તો તારો જન્મારો સફળ થાય. ભગવાન એટલી જરાક છૂટ આપે. તને માત્ર મારા ઉપર રહેનારા ચંદ્રવા તરીકે સ્થાન મળશે. ચંદ્રવા તરીકે.
આ રીતે કેવડાના પુષ્પ બ્રહ્મા અને વિષ્ણુ પર ભગવાને કૃપા કરી. દેવ સમૂહથી પ્રાર્થના કરાતા ભગવાન શંકર સભામાં આસન પર બેઠા. હવે ભગવાન આસન ઉપર આસન ધારણ કર્યું અને ચર્મની ગાદી ઉપર, સિંહાસન ઉપર ભગવાન બેઠા છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં પહેલી વિદ્વેશ્વર સંહિતામાં બ્રહ્મા અને કેવડા પર પ્રભુની શિવકૃપા નામનો 8મો અધ્યાય આપણે અહીંયા સમાપ્ત કરીએ. આપણું શિવપુરાણનું કથન સત્સંગ એ આજે આપણે વિરામ લઈએ. એને હર હર મહાદેવનું આપણે સ્મરણ સ્તુતિ આપણે સદાય કરીએ. ભગવાન આપણા ઉપર, મહાદેવ, માં શિવ શક્તિ, શિવ શક્તિના દિવસો પણ આવી રહ્યા છે, આપણા ઉપર સદાય દયા દ્રષ્ટિ, અમી દ્રષ્ટિ રાખે એવી મારી પ્રાર્થના સાથે બોલીએ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. બોલીએ હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ કુલ ગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. જે જીવ જંતુ પ્રાણી પશુ પક્ષી જે સાંભળે બધાની હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય સિયારામ. તો હરિ ઓમ. આપણે ચેટ અને કોમેન્ટ જોઈ લઈએ પછી. હા, કોણ કોણ આવ્યા છે? શ્રી રામ, શ્રી વિશાલ ફફલ ધર્માચાર બોલ્યા છે. અમારો પોતરો છે, કોડકી ગામ, તાલુકો ભુજ, કચ્છના અમારો પોતરો. કરમદેવ કે જવારજી બેટા. પછી હા, ફરી વિશાલ ફફલ હરિઓમ બોલે છે. હરિઓમ બેટા, હરિઓમ. પછી વરી ત્રીજી કોમેન્ટ એ આપણે એ જ વિશાલ ફફલ, એ અમારા પોતરા, અમારા દીકરાની, સુખી રહો બેટા, જય સિયારામ બોલે છે. અને ફરી પછી આ ખબર નહીં હવે આ મેસેજ એ છેલ્લે શું આવી ખબર નથી પડતી. ઇંગ્લિશમાં બહુ જાજુ મને ખબર ન પડે. એ વિશાલ દીકરા, મને ઇંગ્લિશ બહુ નહીં ફાવે, એનું જવાબ મને ન આવડે, એટલે એ મને છેલ્લું સમજાતું નથી. જે હોય તે, જય સિયારામ, હરિઓમ. સામે તને પણ ધર્માચાર કહી અને દાદા હવે આજના સત્સંગને જે વિરામ આપ્યું અને આપણે ફરી મળીએ. જય સિયારામ.